નેપાળ દેશમાં યુવાનોએ સરકારને ઉથલાવી નાખી છે. મુખ્યપ્રધાનને રાજીનામું આપવું પડ્યું છે, રાષ્ટ્રપતિને રાજીનામું આપવું પડ્યું છે અને સરકારનું પતન થયું છે. આવું જ ગુજરાતના રાજકારણ સાથે થયેલું છે. ગુજરાતના રાજકારણની એ ઘટના જેમાં યુવાનોએ સરકાર ઉથલાવી નાખી, મુખ્યમંત્રીને રાજીનામું આપવું પડ્યું હતું, ધારાસભ્યોને રાજીનામું આપવું પડ્યું હતું, છતાં યુવાનો માન્યા નહીં. રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું, છતાં યુવાનો માન્યા નહીં અને અંતે વિધાનસભાને વિખેરી નાખવામાં આવી હતી. ત્યારે આંદોલન પૂરું થયું હતું. એ આંદોલન એટલે નવનિર્માણ આંદોલન. 50 વર્ષ પહેલાંની વાત છે, 1974ની વાત છે. આમ તો ઘટનાની શરૂઆત, આંદોલનની શરૂઆત એ 1973માં થઈ હતી. 20મી ડિસેમ્બરે એલડી એન્જિનિયરિંગ કોલેજ, અમદાવાદની જાણીતી કોલેજ છે. આમ તો ગુજરાત રાજ્યમાં એલડી એન્જિનિયરિંગ કોલેજનું નામ છે, પણ એ એલડી એન્જિનિયરિંગ કોલેજનું પૂરું નામ એલડી એ બહુ બધા લોકોને ખ્યાલ હોતો નથી. એલડી એટલે લાલભાઈ દલપતભાઈ. એ એન્જિનિયરિંગ કોલેજમાં એ 20મી ડિસેમ્બર 1973ના દિવસે હોસ્ટેલમાં વિદ્યાર્થીઓનો જે ભોજનની જે ખર્ચ હતો તેમાં 20%નો વધારો કરવામાં આવ્યો. એ સમયે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ હતા. તેમની ઉપર ભ્રષ્ટાચારના આરોપો હતા. 6 મહિના પહેલાં જ, એટલે કે જુલાઈ મહિનામાં 1973માં તેઓ મુખ્યમંત્રી બન્યા હતા. એ પહેલાં ઘનશ્યામ ઓઝા હતા અને એ ઘનશ્યામ ઓઝા પણ, એમની વિરુદ્ધ પણ બધા ધારાસભ્યો થઈ ગયા અને એમને રાજીનામું આપવું પડ્યું અને કોંગ્રેસ પક્ષ દ્વારા ચિમનભાઈ પટેલને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. ત્યારે પણ તેમના વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો હતા અને 6 મહિના પછી આવી ઘટના બની. એટલે આંદોલન 20મી ડિસેમ્બરે તો શરૂ થયું, પણ તરત જ એ આંદોલન આગળ વધ્યું. 3જી જાન્યુઆરી 1974ના દિવસે ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ હડતાલ પાડી. બસ આ જ મુદ્દો, ભ્રષ્ટાચારનો, મોંઘવારીનો. પછી તો તેમાં મધ્યમ વર્ગના લોકો પણ જોડાયા, વકીલો પણ જોડાયા, પ્રોફેસરો પણ જોડાયા. આંદોલન આગળ વધતું ગયું અને તેની તવારીખ જે છે એ પછી એવું થયું કે 7મી જાન્યુઆરીથી અચોક્કસ મુદ્દતની હડતાલો શરૂ થઈ. ગુજરાત રાજ્યની અન્ય કોલેજોમાં પણ આંદોલન પ્રસર્યું અને વિદ્યાર્થીઓની એક સમિતિ બની.
નવનિર્માણ યુવક સમિતિ અને તેના નેજા હેઠળ, જોકે નામ પછીથી ફાઇનલ થયું, પણ એ નેજા હેઠળ આંદોલનો ગુજરાત રાજ્યના અન્ય શહેરોમાં પણ પ્રસરવા લાગ્યા. એ તવારીખમાં આગળ એવું થયું કે 10મી જાન્યુઆરીએ બરોડામાં હિંસક આંદોલનો થયા. 25મી જાન્યુઆરીમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં હડતાલ જાહેર કરવામાં આવી. પોલીસ ખાતું અને યુવાનો જે હડતાલ જેમના દ્વારા જે આંદોલનો ચાલી રહ્યા હતા એ બધા સામસામી આવી ગયા, ગોળીબારો થયા. લગભગ 100 જેટલા વ્યક્તિઓના આ નવનિર્માણના આંદોલનમાં મૃત્યુ થયાના આંકડા છે. ઉપરાંત 3000 લોકો એ આંદોલનમાં ઈજાગ્રસ્ત થયા હતા. 8,000થી વધુ લોકોની ધરપકડો થઈ હતી. એટલે મોટું આંદોલન હતું. 20મી ડિસેમ્બરથી શરૂ થઈને એ 16મી માર્ચ સુધી ચાલ્યું હતું. અને 16મી માર્ચે એવું થયું કે વિધાનસભાને વિખેરી નાખવામાં આવી, ત્યારે આંદોલન પૂરું થયું. તો એ 25મી જાન્યુઆરીએ રાજ્યની હડતાલ થઈ. 28મી જાન્યુઆરીએ અમદાવાદમાં લશ્કરને બોલાવવું પડ્યું. આ 1974નો શરૂઆતનો મહિનો જાન્યુઆરી, અને અમદાવાદમાં લશ્કર આવી ગયું 28મી જાન્યુઆરીએ. આટલી હદે પરિસ્થિતિ વણસી ગઈ કે દિલ્હીથી ચિમનભાઈ પટેલને એ મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપવાનું કહી દેવામાં આવ્યું અને અંતે 9મી ફેબ્રુઆરીએ ચિમનભાઈ પટેલે મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપ્યું. પણ વાત અહીંયા અટકતી નથી, નવનિર્માણ આંદોલન ચાલુ જ રહે છે. પછી તો એ તેમાં દિવસો આગળ થતા વધ્યા અને ધારાસભ્યોના રાજીનામું લેવામાં આવ્યા. નવનિર્માણ આંદોલનના જે આગેવાનો હતા તેમણે ધારાસભ્યો પાસેથી પણ રાજીનામા લઈ લીધા. રાષ્ટ્રપતિ શાસન લાદી દેવામાં આવ્યું. છતાં પણ નવનિર્માણ આંદોલન એ અટક્યું નહીં અને અંતે આપણે જેમ વાત કરી તેમ 16મી માર્ચે એ વિધાનસભા વિખેરી દેવામાં આવી, ત્યારે નવનિર્માણનું આંદોલન પૂર્ણ થયું હતું. એટલે ગુજરાતના રાજકારણનો આ નવનિર્માણના આંદોલનનો પણ એક ઇતિહાસ છે. નેપાળની જેમ જ અહીંયા મુખ્ય વ્યક્તિ એટલે મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું હતું, રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું હતું. એટલે યુવાનોની શક્તિ શું હોય છે? મોંઘવારી, ભ્રષ્ટાચાર, આ મુદ્દાઓ એ કોઈ પણ સરકારને ઉથલાવી શકે છે. એટલે આ મુદ્દાઓને લાઇટલી લેવાની બદલે તેની ઉપર સરકારે એક્શન લેવા જોઈએ. મધ્યમ વર્ગને ફાયદો થાય, મોંઘવારી ઓછી થાય તે માટે સરકાર જો બરાબર પગલાં ન ભરે તો આવી સ્થિતિ થતી હોય છે.